નમસ્કાર, GSTV digital platform પર હું છું આરતી. મિત્રો, આજે હું તમારા માટે એક એવી માહિતી લઈને આવી છું જે બાદ તમારા ફોનમાં અજાણ્યા નંબર પરથી આવતા કોલ કે મેસેજ બંધ થઈ જશે. બહુ ઓછા લોકોને ખબર છે કે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાની DND નામની એક એપ છે, જેની મદદથી તમે અજાણ્યા નંબરોથી આવતા કોલ અને મેસેજને બ્લોક કરી શકો છો. કેવી રીતે, તો આવો જાણીએ. સૌથી પહેલા તમારા એન્ડ્રોઈડ ફોનમાં રહેલી એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પર જાઓ અને TRAI DND 3.0 નામની એપ ડાઉનલોડ કરો. ડાઉનલોડ કર્યા બાદ તેને ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા બાદ મેસેજ દ્વારા એક OTP આવશે અને જેના દ્વારા લોગિન કરો. લોગિન થયા પછી DND application તમારા નંબર પર કામ કરવાનું શરૂ કરી દેશે, જે બાદ તમારા મોબાઈલ નંબર પર આવતા અનિચ્છનીય કોલ્સ અને મેસેજ બંધ થઈ જશે.